કઈ નો લાગે.
એટલે વાં ઓલી હું આજ રવિવાર હે ને, રવિવારી ભરાણ મી બોલાવ ના કરી દીધા દે બે હેરખું. તો ગાઈસ હરખું છે અહીંયા, ફટાફટ આવી જાવ બધાય. અને અલા ઉજે હે ઓલા બોડી બિલ્ડર કોણ કહેતા એમ કેતા એ ફેન્સી કે વાટર બ્લોક હે.
ફેન સર્કલ. કે હેલો ગાઈસ, કેમ છો? એ કે હા હા
ઓ ભાઈ હાજે કો હાલી ગયો.
હા ભાઈ આવો ભાઈ.
vadher karan vlogs બધાય જોતા યાર કે આ
નજારો એક નંબર હેગો.
આપા હેરખો ઉતાર તો ખોરા. આ સનસેટ લેની.
સનસેટ દેખવાના જ. એટલે અહીંયા અહીંયા નીકળ નાઇટમાં નીકળશું ને એટલે ઠંડી છે જોરદાર, કેમ કે અત્યારે પાણી પાણી વાયરે એટલે જોરદાર ઠંડી.
પાણી વારાઈ ગયું, વાયરું નથી પાણી.
એ તો એ
છપ્પન વીઘા છપ્પન વીઘા ગાઈસ ભેગી મારે
મારે હો ડેડ હો વીઘા હેગી, કોઈને કહેતો નથી આ તો પછી મારી કોઈ માંગવા આવે જમીન કે લાવ એક લીટર.
જો અહીંયા કોઈ સીન ભાઈ આમ તો જો નીચેથી સનસેટ ને ઉપરથી સનસેટ.
ભાઈ ભાઈ હાલો ને ફોટોશૂટ થઈ જાય.
અત્યારે અહીં રાખી દઉં.
હા રાખે તો
મસ્ત હે,
તો ફાઇનલી ગાઈસ આપણે મામાદેવના મંદિરે જાય છે આજે વ્લોગ ઉતારવા. અહીંયા અમારા ઓહા રોડ થી આગળ છે આ રિક્ષા. આ છકડા આવેલા યાર, ઉપાડો માંડ્યો છકડો ગાડી રિક્ષા આવે એટલે બધા હારા હારાની બોલતી બંધ થઈ જાય. અને અમે જઈએ છીએ અહીંયા આજે વ્લોગ ઉતારવા, તો વ્લોગ છે ને આખો જોવાનું ભૂલતા નહીં અને નવા લાઈક સબસ્ક્રાઈબ કરી દીજો.
વાં કઈક છે મસ્ત મકાન તો જો એક નંબર
અને આપણા જોઈને મસ્ત પાણી આવી ગયું બધું અત્યારે. હાટ
એક નંબર પાણી મહુરજ.
અને એના ભેગી ઠંડી લાગે જોરદાર. તો આપણે જઈએ ફટાફટ ત્યાં અને વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો.
પાણી હેગું તો ઠંડી લાગે જ ને.
પાડી જ દેવા.
હેઠો ભાઈ હેઠો થાય હેઠેથી. હા લાલી નહીં તું હાલીને જાવે ગો અને આપણે ગાડી લઈને જાવે ગા.
હમણાં ખેલ બહુ કરવા માંડ્યો.
નીટ તો હાલો મળ્યા. એ ઓલો ધોડીના પાછળ ઉતાર પાછળ ઉતાર.
આ જો જોગિંગ કરે.
ઓ ભાઈ જો જય મામા દેવ. રેડી આજ ઘેડે
હા ઉતાર નહીં વા મોર
મામાદેવના મંદિરે પૂગી ગયા આપણે અને જઈએ દર્શન કરવા. અહીંથી હેઠે હારો હાલ્યા જાય. ભાઈ સારું છે
તમારે ક્યાં છે વચમાં હાલી
તમારે ક્યાં ગાડી લઈને
બસ
તો ના એ તું નહીં સાઈડમાં રેગો
હું તો બે વચમાં જ હાલે છે.
એવું છે કે
હું ક્યાં સાઈડમાં ઘરી જાઉં?
સમજી ગયો તો સમજી ગયો તો ગાને
હે
હા જો ફાઇનલી ભાઈ કામ કરી
પાછળ
હમ
આગળ વયું જાય ને એવું. તો ફાઇનલી આપણે હવે પૂગી ગયા મામાદેવના મંદિરે અને હવે જાય દર્શન કરવા. ફરતી સાઈડ કંઈક વાવેલું છે એમાં, અને આપણે હેઠેથી હાલ્યા જાય સીધે સીધા. હાલો ભાઈ ભાઈ
इसी के साथ लोग करो भाई आते हुए
તો ફાઇનલી પૂગે ગયા ભાઈ આપણે અને મામાદેવના મંદિરે દર્શન કરી લીધી.
સંપલ બંપલ કાઢે ના.
અહીંથી જ કાઢવો છે ને, બાકી તો બીડ થાય.
વાહ ભાઈ, સ્કૂટીનો કંઈક ફોટો પાડતા
તો ઉતારે કે તો ફાઇનલી ગાઈઝ આપણે મામાદેવના મંદિરે પૂગી ગયા, દર્શન બર્શન કરી લઈએ. અને ફરતી સાઈડ આમાં ખેતર છે, એની વચ્ચે મામાદેવનું મંદિર છે. તો ફરતી સાઈડ ખેતરો છે આમ બધે, જ્યાં જો અહીંયા ખેતર જ છે. એટલે મને ઉતારવા દે. અહીંયા ભાઈ ઓલું ઉતરે અને એક સાઈડ મીત કે આડો આડો એ કહેતી કે હેરખું એમાં આવતું નથી. અહીંયા જો આ કંઈક વવાતું લાગે છે.
તો આડો જ રે.
દર્શન કરેલી. હા એમ. અને અહીંયા મીત
જો આ મસ્ત પીલુડા છે, હાલો હું દાબુ.
ક્યાં
it's not પીલુડા.
તો
It's પીલુડા બ્રો.
હા, એ પીલુડા જ હેગા.
મીતનો સીન તો જ આવે, કેમ કે ફરતી સાઈડ જા ઝાવડું હેગું ઝાવડું એ ઝાડવું.
ચાવડું હેગું વૃક્ષ
આ કેવાનું મીત છે
હમ આ પીલુડી છે. હું પીલુડું અરે પાંચસો ટકા
સો ટકા. હા
તો અહીંયા
ફેર
એમ.
પીલુડા આવી ગયા હોય ને યાર.
નહીં મામાદેવનું જો અહીંયા મંદિર, અહીંયા નાનું એવું મંદિર છે ખેતરની વચ્ચે વચ્ચે, ફરતી સાઈડ ખેતરું છે.
તો હવે મિતભાઈ અહીંયા આવતો જા. મિત વાય કે ટેગલી ડાયરે લટકો કે
આમાંય નથી આવતો બાપુ.
ને થાવતો કામ પડે ગો હું કે. પછી હવે દર્શન કરી લઈએ આડી અને પછી જઈએ. પછી એક તો ભૂલાઈ ગયું, અમે સ્પેશિયલ બ્લોગ ઉતારવા આવ્યા હતા. અમે એવું કર્યું કે બાલાગામ હે ને બધી જગ્યા છે ને અલગ અલગ, એના અમે કીધું હતું ને કે એક એક પ્લેસીસ છે એને બધા એનું ઉતારે, એટલે કોઈને જોઈ બહારથી જોતા હોય વિદેશ વયા ગયા બાલાગામથી એ જોઈને અમને આમ આનંદ અનુભવે. અને અમે એવા હાટું બનાવતા. બીજું તો કે મેમરી સેવ થઈ ગઈ. જામનગર થોડાક દી રોકાય, પછી જામનગર જાવું, પછી અહીંથી જોઉં બેઠા બેઠા, <laughs> બરોબર ને?
બરાબર.
બાકી અહીંયા માહોલ છે જોરદાર. પછી તો ખેતરોમાં તો આવો જ હોય ને. મિતને હે ગઈ પાંચ પાંચ પચાસ વિકાસ નીતિમાં ખડકી દેવાનો હે મોટી કંપની.
હા, તો કોઈને કહીએ નહીં, આ તો કોઈને કહું નહીં.
હમ હા, એ કે બહાર નથી પાડવું કે આપણે. બાકી જો ફરતી બાજુ મસ્ત માહોલ છે એકદમ જોરદાર. બાકી ભાઈ હવે ક્યાંય જવું હોય કે હવે પ્લેસીસ યાદ છે કે?
હવે આપણે દુબઈમાં બુર્જ ખલીફા હેગું,
<laughs> હા યાર, પાકું હાલો બંધ કરી દે.
એ બાકી રહી ગયો.
હમ હા ને
કૂતરું કર્યું ખેતરમાં.
જોઈ કઈ કે એ મારા ખેતરમાં નહીં આવવાનું એમ કે જો
હા, રખવાલી કરે ખેતરની બાપુ.
એ કે મારા ખેતરમાં કે કેમ કે ઘરે આવી કે જો પાછું ગયું એ કે વૈયા જ આવી કે વૈયા જ આવી ક્યાંથી
એને ફોબિયા છે કેમેરાનો.
એવું હે.
હા હા,
કેમેરાના ફોબિયા હોય ને એ કેટલું સારું નહીં.
પ્રસાદ લેતા જાઓ, લેતા જાઓ.
હું દેખે ગો ભાઈ તું?
હાલ હવે કા પીલુડું. તો ફાઇનલી ગાઈઝ આ આ વસ્તુ શું છે કોઈને ખબર હોય તો કીજો. વધારે ગામડામાં રહેતા છે ને એને તો સો ટકા ખબર હશે જીતાડી જોઈ જોતા ભેગું જ થઈ જાય. જો ઝૂમ કર,
ये खाने की कोई चीज है।
ખાવાની વસ્તુ છે અને આ ખાવાની એવી છે કે હજી આ બ્લેક હોય આનાથી વધારે, એટલે ઈ રીંગણી કલર જેવા હોય, બરોબર ને?
હમ
મોજે જ આવે રાખે ખાવાની.
ઝીંકી વસ્તુ છે આમ નાની એવી, બટ આ ફિલિંગ જોડાયેલી આને હારે નાનપણની. કા હાલે મી દુલારી ગયા.
હમ
<laughs> હાલે દાબી લે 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 હાલે મેં પાડી દે.
તમે ખાઓ.
હા, જો મીત દાતારો ખાવે ગો.
વાહ યાર ભાઈ કેમેરો સાફ નથી કર્યો.
કેમેરો સાફ કોઈ દી હોય જ નહીં આપણો.
ફાઇનલી દર્શન કરીને આવતા રહ્યા ગાઈસ. અને અહીંયા ભાઈ આયલો આવે. અહીંયા જો મામાદેવનો બોર્ડ મારેલો છે પાછળ જ. નાનું મંદિર છે ખેતરની વચ્ચે વચ્ચે એકદમ. એટલે ફટાફટ નીકળી જાય નીકળી જા.
રિક્ષા આવતી હોય તો કઈ.
સ્પ્લિટ કર લે.
તો આ જો અમારા સબસ્ક્રાઇબર ભેગો સબસ્ક્રાઇબર આ હે ને સાહિલભાઈ, સાહિલભાઈ માફિયા નહીં, સાહિલભાઈ વાઢેર, વાઢેર જ છે ને?
સાહિલભાઈ માફિયા.
હા એમ તો વાંધો નહીં.
ઓકે,
એ મારા વિડીયા જોઈ દરરોજ, મજા આવી ગઈ. જો આમ હોય, બાકી આ મીતે નથી જોતો.
જો અહીંયા પડી ગાડી.
હા, એ નથી જોતો આ
Vadher Karan vlog.
જોશ આ તો આનું રેડી, આનું કહી દો આદિલભાઈ આવું.
સબસ્ક્રાઈબર. આ વાદિલભાઈ સબસ્ક્રાઈબર નવા.
હા,
આ મિત મામો જ છે એક.
દિવ્યેશ નથી જોતા, મને બહુ દુઃખ થયું.
એ રમેશ
લવ you.
થૂકી આવો, થૂકી આવો પેલા.
બાકી કઈ જાજુ આજથી આવું છે આમાં અમારે દિવ્યેશવાજીની રિયલિટી હતી ને થઈ ગયું સારું કરે, ખબર પડી ગયા.
सच बोलना अच्छी बात है, पर इतना सच बोलना।
ચાલો ચાલો, વીડિયો ની કન્ટિન્યુ. તું આ સિત્તેર રૂપિયા એક ને એમ થોડું હાલે.
ને એવરે તૂટી જાય.